ભીડભંજન મહાદેવ મંદિર પરિસરમાં શ્રી મહુગર ભટ્ટ સમાજના કુળદેવી શ્રી અન્નપૂર્ણા માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરના પુનરોદ્ધાર કાર્ય સંપન્ન થતાં પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના સમાપન અંતર્ગત હવન કરવામાં આવ્યો હતો. જે પૂર્વે આ સત્કાર્યમાં સહયોગ આપનારા દાતાઓનું શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજનને સફળ બનાવવા શશિકાંતભાઈ, વર્ષાબેન ભટ્ટ, કમલેશભાઈ, દિલીપભાઈ, સંજયભાઈ ભટ્ટ તથા ચેતનભાઈ અને ગિરીશભાઈએ સારી એવી મહેનત લીધી હતી.
મહુગર ભટ્ટ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ભીડભંજન મહાદેવના જે પુનરોદ્ધાર થયો, એમાં અન્નપૂર્ણા માતાજી જે મહુગર ભટ્ટના કુળદેવી જે છે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મા અન્નપૂર્ણા જે છે એ કણકણની દેવ છે. બધા જીવોને ભૂખ્યા ન રાખે એ માટેની એ દેવીની ઉપાસના કરવામાં આવે છે. એટલે બ્રાહ્મણોનું કાર્ય એ જે છે એના ભાગરૂપે મૂળ કાશીમાં બિરાજેલા અને અમે જ્યારે સિદ્ધપુર આવ્યા ત્યારે સિદ્ધપુરથી કાશીથી સિદ્ધપુર લાવ્યા અને સિદ્ધપુરથી અહીંયા ભાવનગરમાં લાવ્યા. સુખનાથમાં એ તેમની મૂર્તિ જે છે 2005માં પહેલાં કરેલી, પુનઃનિર્માણ થતાં આજે ફરી એનું પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી.
કિમ કુર્વત પુરીન્દુ મુખે સુમુખે સ્વામી મુખે ગીયતે. દયા દયા ભવતિ. પૂર્ણેતે કિમ કુર્વત પુરીન્દુ મુખે સુમુખે સ્વામી મુખે ગીયતે. દયા દયા ભવતિ.